गारगार गारगार घार घार पाणी भरली हुडहुडी गारगार गारगार घार घार यमुमुमुनीची पाणी भरली हुडहुडीरे काना दे रे माझी सोळी अनलोगडी देरे काना दे माझी सोळी ઘર ઘે ઉ પા પાણી અશી જા આડવા એ તો વાે બરી ઘા પાણી અશી જા આડવા એ તો વાે આડવા એ તો વાે બરી પણ લુગડી દેરે કાના દેરે માજી સોળી અન લુગડી ગાર ઘાર ઘાર ઘર યમુની पाणी भरली हुडहुडी घर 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 यमुनेची पाणी भरली रे माझी सोळी अनलू लुगडी दही दूध घेऊन मथुरीची जाता आडवा येतो वाटे बरी दही दूध घेऊन मथुरेची जाता आडवा येतो वाटे बरी આડવા એ તો વરી પણ દેત નહીં લુગડી દેરે કાના ધ માજી સોડી અન લુગડી ઘર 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 યમુની પાણી ભરલી હુડહુડી ઘર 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 યમુની પાણી ભરલી હુડહુડી દેરે કાના ધ માજી સો જનાર્દની પૂર્ણ કૃપેની રાધા ગવળન ઘાબરલી એક જનાર્દની પૂર્ણ કૃપે ની રાધા ગવળન ઘાબરલી તેરે કાના ધેરે માજી સોળી અનાલુ ઘડી ગાર ઘાર ગાર ઘાર યમુને પાણી ભરલી હુડહુડી ગાર ઘાર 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 યમુને પાણી ભરલી હુડહુડી કાના દેરે રે મા અનલુઘડી દરે કાના દેરે રે